જ્ઞાનવાપીમાં મુસ્લિમ પક્ષને જોરદાર ઝટકો લાગ્યો છે. અલાહાબાદ હાઈકોર્ટે મુસ્લિમ પક્ષની અરજી ફગાવતા વ્યાસજીના ભોયરામાં હિન્દુઓને પૂજા કરવાનો અધિકાર યથાવત રાખ્યો છે. હવે હિન્દુ અહીં પૂજા કરવાનું ચાલુ રાખી શકે છે. આ ચુકાદો મુસ્લિમ પક્ષકારો માટે મોટો ઝટકો છે. તેઓ આ ચુકાદાને સુપ્રીમ કોર્ટમાં પડકારવા વિચારી શકે છે. અગાઉ વારાણસીના જ્ઞાનવાપી મસ્જિદ પરિસરમાં આવેલા વ્યાસજીના ભોયરામાં પૂજાપાઠ કરવા મામલે અલાહાબાદ હાઈકોર્ટે સુનાવણી કરી હતી, ત્યારે કોર્ટે પોતાનો ચુકાદો અનામત રાખ્યો. હિન્દુ પક્ષ તરફથી સુપ્રીમ કોર્ટના વરિષ્ઠ વકીલ સીએસ વૈદ્યનાથને દલીલ કરી. તેમણે કહ્યું કે જ્ઞાનવાપીની જમણી બાજુએ ભોયરું છે, જ્યાં વર્ષ ઓગણીસો ત્રાણું સુધી હિન્દુઓ કે જે પૂજા કરતા. ઓર્ડર ચાલીસ નિયમ એક સીપીસી હેઠળ વારાણસી કોર્ટે ડીએમને રિસીવર તરીકે નિયુક્ત કર્યા. આ નિર્ણય મુસ્લિમોના અધિકારોને કોઈપણ રીતે અસર કરતો નથી, કારણ એ કે મુસ્લિમોએ ક્યારેય ભોયરામાં નમાઝ અદા નથી કરી.